નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે Vadodara ની પરિસ્થિતિ હતી ને ત્યારબાદ હવે રાજ્ય સરકાર કટિબદ્ધ થઈ છે, કારણ કે જે પ્રકારે તમામ જે પૂરગ્રસ્ત લોકો છે તેને મદદ માટે હવે રાજ્ય સરકાર કટિબદ્ધ થઈ છે. ત્યારે આજે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર આજે Vadodara આવી પહોંચ્યા છે અને તમામ જે પૂર અસરગ્રસ્ત લોકોની મુલાકાત લઈ રહ્યા, સાથે તેઓને રાહત સામગ્રી પણ ની કીટ છે તે આપી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે પરિસ્થિતિ છે હતી Vadodara ની પરિસ્થિતિને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર સતત મોનિટરિંગ કરી રહી છે. સાથે રાજ્યના મુખ્યમંત્રી હોય કે પછી ગૃહ પ્રધાનમંત્રી હર્ષભાઈ પણ તેઓ આજે Vadodara માં છે અને સાથે તેઓ આજે કલેક્ટર કચેરી ખાતે પણ બેઠક કરી રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે ગૃહપ્રધાન આવ્યા હોય તો અને સાથે બીજી બાજુ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર પણ અહીંયા Vadodara ખાતે આવ્યા પહોંચી રહ્યા છે અને તેઓ આજે આ તમામ જે પૂરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં મુલાકાત લઈ રહ્યા છે અને તમામને જે રાહત સામગ્રી કીટ છે તે વિતરણ કરવાના છે. તેઓ સ્પષ્ટ જણાવ્યું છે કે જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ હજુ પણ સર્વે ઠેક ઠેકાણે ચાલી રહ્યો છે અને સરકાર કટિબદ્ધ છે તમામ લોકોને પરિસ્થિતિમાં મદદ કરવા માટે. ત્યારે આજે શિક્ષણ મંત્રી વા કુબેરભાઈ ડિંડોર આજે Vadodara ખાતે આવી પહોંચ્યા છે અને તમામ પરિસ્થિતિનો તેઓ તાગ મેળવી રહ્યા છે. આજે Vadodara ના રાવપુરા વિધાનસભામાં આવેલા જે તમામ પૂરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તેઓ મુલાકાત લઈ રહ્યા છે અને ખાસ કરીને જ્યારે પરિસ્થિતિ જે સર્જાઈ છે ત્યારબાદ તેઓ તમામ જગ્યાઓ પર જઈ ને જે પ્રકારે પરિસ્થિતિ હતી તેનું ચિતાર અને તાગ મેળવી રહ્યા છે. ત્યારે હવે કુબેરભાઈ ડિંડોર હજી Vadodara ની મુલાકાતે છે અને જે પરિસ્થિતિ સર્જાઈ છે ને એક બાજુ ગૃહમંત્રી પણ Vadodara માં છે, સાથે શિક્ષણ મંત્રી પણ Vadodara માં પહોંચ્યા છે. ત્યારે એટલે તમામ રાજ્ય સરકારની સીધી નજર Vadodara માં છે, કારણ કે જે પ્રકારે Vadodara ની છેલ્લા ઘણા દિવસ પહેલાની જે પરિસ્થિતિ હતી, સમગ્ર Vadodara જળમગ્ન બન્યું હતું. ત્યારબાદ Vadodara જે પરિસ્થિતિ સર્જાઈ હતી ને તેને લઈને રાજ્યના તમામ ઉચ્ચ મંત્રીઓ, આરોગ્ય મંત્રી હોય કે પછી કોઈ પણ મંત્રી હોય, તેઓ Vadodara આવી રહ્યા છે. પુરવઠા મંત્રી ભીખુભાઈ પરમાર પણ Vadodara આવી પહોંચ્યા હતા. ત્યારબાદ આજે શિક્ષણ મંત્રી Vadodara ખાતે આવી પહોંચ્યા છે અને તમામ સોસાયટીના જુઓ કે તમામ શું છે.
બધાને સામાન બામાન આવું સુકા સુકાવાની તૈયારી છે, બધાને પાણી ભરાઈ ગયું તો.
આમ આવી જા, આમ આવી જા, આમ આવી જા. હા, બસ હવે બંધ.
Gujarat સરકારના શિક્ષણ મંત્રી
હાલ તમામ સોસાયટીઓમાં જઈને તેઓ તમામ મંત્રીઓ એક બાદ એક Vadodara આવી રહ્યા છે. તમામ જે પરિસ્થિતિઓ છે તેને
અંગેની માહિતી પણ મેળવી રહ્યા છે.
તમામ જે પરિસ્થિતિ એ પરિસ્થિતિનો તેઓ ચિતાર મેળવી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે
વિતરણ છે
આ તમામ જે કીટો છે તેનું વિતરણ રાજ્યના શિક્ષણ મંત્રી છે તેઓ કુબેરભાઈ ડિંડોરના હસ્તે કરવાના છે. જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ છે. આગળ જવા દે, આગળ જવા દે.
લોકોને ઘરે ઘરે પહોંચીને
હા, તમામને કીટ પહોંચી. આપ જુઓ કે શિક્ષણ મંત્રીના હસ્તે
છે
અરે કલસ્કરભાઈ.
ભાઈ, એ સયાજી લોકો કઈ
સ્થિતિ હતી તે અંગેની પણ માહિતી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે
હા જુઓ કે તમામને એક મહિના સુધી રાશન મળી શકે તેવી આ કીટ.
છે. ત્યારે લોકોનું જીવન હવે
રાવપુરા વિધાનસભાનો આ વિસ્તાર છે અને તેઓ
સાહેબ, પેલી બાજુ જતા રહો, પેલી બાજુ સામે સાઈડ જતા રહો, સામે સામે જતા રહો.
બસ.
તમે તઈ જતા રહો, જતા રહો આગળ. ના કરો, દેખાય છે તમે.
રાજ્યના તમામ ઘરોમાં જે પ્રકારે પાણીમાં જે પરિસ્થિતિ સર્જાઈ હતી, સમગ્ર Vadodara જળમગ્ન બન્યું હતું, ત્યારે તો રાહત
વિતરણ છે તે કરવામાં આવ્યું છે.
હા
પૂર્વ જીવન આપણું બધા થઈ ગયા. તમે સહન કર્યું એ રાખીને, પણ હવે વાંધો નહીં, ભગવાન હવે આટલાથી આપણે બધાને આગળ સારું કરે એના માટે.
તમામ માહિતી મેળવી રહ્યા છું. હવે ધીરે ધીરે જનજીવન થાળે પડી રહ્યું છે.
જનજીવન બધું થાળે પડી રહ્યું છે અને ત્રણ દિવસે પાણી રહ્યું અને લોકોએ જે હાલાકી ભોગવી છે અને એમાં સરકાર પણ એમની સાથે છે. અમારા જે ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રી અને વહીવટીતંત્ર બધું સાથે મળીને હવે એનું સર્વે કરીને એની વ્યવસ્થા આવનારા સમય જે કરવાની કરશે. પણ આ તો પ્રાથમિક જરૂરિયાતમાં અત્યારે હાલમાં અમે આજે કોર્પોરેટ મિત્રો, અમારા દંડક સાહેબશ્રીને બધા આજે નીકળીને જે કે નાની મોટી વ્યવસ્થા થઈ છે એ દરેકને ઘરે પહોંચાડવાનું એક આયોજન છે અને એમાં અમે આવ્યા છે. અને વાસ્તવમાં જે પુસ્તકો બાળકોના પલળી ગયા છે એ પુસ્તકો પણ ટૂંક સમયમાં સરકાર તરફથી જે દરેક સ્કૂલોમાં માંગણા પત્રક પ્રમાણે અમે પહોંચાડીશું.
જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ હતી, ફરીથી આ પરિસ્થિતિ ના સર્જાય તે માટેનો કોઈ પ્રયત્ન કરવામાં આવશે?
એ આવનારા આવનારા સમયમાં જે કંઈ કરવાનું થાય બધું તંત્ર દ્વારા કરવામાં આવશે એના માટે.
બિલકુલ, આવનારા સમયમાં જે પ્રકારે તંત્ર દ્વારા તમામ પગલાં ભરવામાં આવશે કે ફરીથી Vadodara માં આ પરિસ્થિતિ ન સર્જાય તેના માટે હવે તંત્ર દ્વારા પગલામાં ભરવામાં આવશે તેવું શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર કહી રહ્યા છે. ને જે પ્રકારે તમામ જે બાળકોના જે પુસ્તકો બગડી ગયા છે તેને પણ રાજ્ય સરકાર તરફથી તેઓ આપવામાં આવશે તેવું શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર કહી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.